શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. અશ્વિન માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી મનુષ્યના તમામ પાપોને નાશ કરે છે અને તેના પિતૃઓને નર્કલોકમાંથી મુક્તિ અપાવે છે. ઘણી વખત એવું જોવા મળે છે કે આખા વર્ષ દરમિયાન કેટલીક એકાદશીઓનું પાલન નથી થઈ શકતું અથવા કોઈ કારણસર તેમાં ભૂલો રહી જાય છે, જેના કારણે વ્રત ખંડિત થઈ જાય છે. આવી સ્થિતિમાં ચાતુર્માસમાં આવતી દરેક એકાદશીનું પાલન પૂર્ણ નિષ્ઠા અને નિયમોનું પાલન કરીને કરવું જોઈએ. ખાસ કરીને આજની એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશી પિતૃપક્ષના વિશેષ સમયમાં આવે છે. જો કોઈ પરિવારમાં કોઈ પૂર્વજનું અથવા કોઈ પરિવારના સભ્યનું આકસ્મિક મૃત્યુ થયું હોય અથવા તેમની ઉર્ધ્વગતિ ન થઈ હોય, તો આવી સ્થિતિમાં આજની એકાદશી તેમને અર્પણ કરવી જોઈએ. સવારથી લઈને કલ્પપારણ સુધીના સમયમાં તેમના માટે વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો જોઈએ, ઉપવાસનું પાલન કરવું જોઈએ, ભગવાનની ભક્તિમય સેવા કરવી જોઈએ અને નિર્ધારિત સમયે તેમના પારણા કરવા જોઈએ. પારણા કરતી વખતે ખાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુને તે જીવાત્માના ઉદ્ધાર માટે પ્રાર્થના કરવી જોઈએ અને પોતાની એકાદશીનું ફળ તેમને અર્પણ કરવું જોઈએ. જ્યારે આપણે આ રીતે આપણી એકાદશીનું ફળ આપણા પૂર્વજોને, પિતૃઓને અર્પણ કરીએ છીએ, ત્યારે તેઓ માત્ર સંતુષ્ટ જ નથી થતા, પરંતુ તેમને નર્કલોકની યાતનાઓમાંથી પણ મુક્તિ મળે છે. આથી જ ઇન્દિરા એકાદશી અત્યંત મહત્વપૂર્ણ છે, જે આપણને આપણા પિતૃઓનું ઋણ ચૂકવવાનો એક શ્રેષ્ઠ અવસર પૂરો પાડે છે. તો આવી અત્યંત મંગલમય એકાદશીના અવસરે આપણે તેની સાથે સંકળાયેલી પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. આજની એકાદશી વ્રત કથા શરૂ કરીએ. એક સમયે મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, કૃપા કરીને મને જણાવો કે અશ્વિન માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? આ એકાદશીનું મહત્વ શું છે? તેનું પાલન કેવી રીતે કરવું જોઈએ?
અને શું પૂર્વકાળમાં કોઈએ તેનું પાલન કર્યું હતું? આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહારાજ યુધિષ્ઠિર, તમારો પ્રશ્ન જન કલ્યાણ માટે છે. હવે ધ્યાનથી સાંભળો. અશ્વિન માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ પિતૃપક્ષમાં આવતી વિશેષ એકાદશી તિથિ છે. તેનું પાલન કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે અને તે પોતાના પૂર્વજોનો ઉદ્ધાર પણ કરે છે. જો કોઈના પૂર્વજ નર્કલોકની યાત્રામાં હોય અથવા કોઈની દુર્ગતિ થઈ હોય તો આ એકાદશીનું પાલન કરીને તેનું ફળ તે પૂર્વજને અર્પણ કરવામાં આવે તો તેનો ઉદ્ધાર થાય છે, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આવો જ એક પ્રસંગ ઘણા સમય પહેલાં થયો હતો. સતયુગમાં ઇન્દ્રસેન નામના એક પ્રખ્યાત રાજા રાજ કરતા હતા. તેઓ દરેક પ્રકારની સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યથી સંપન્ન હતા. તેઓ ધાર્મિક હતા, ભગવાન વિષ્ણુના ભક્ત હતા અને હંમેશા ભગવાનની સેવા, પૂજા અને પોતાના કર્તવ્ય નિષ્ઠામાં લીન રહેતા હતા. તેઓ ન તો ધર્મની હાનિ કરતા હતા, ન કરવા દેતા હતા. તેઓ માહિષ્મતીપુરીમાં રહેતા હતા અને ત્યાંથી સમગ્ર પૃથ્વીનું પાલન કરતા હતા. એક દિવસ રાજા પોતાના રાજભવનમાં બેઠા હતા અને તમામ મંત્રીઓ સાથે વિચાર વિમર્શ કરી રહ્યા હતા. તે સમયે ભગવાનના શુદ્ધ ભક્ત નારદ મુનિનું આગમન થયું. જેવા નારદ મુનિ આકાશ માર્ગથી નીચે આવ્યા તે જ ક્ષણે રાજા ઇન્દ્રસેને ષોડશ ઉપચારથી તેમનું પૂજન અર્ચન કર્યું અને તેમને બેસવા માટે સુંદર આસન આપ્યું. જ્યારે આ રીતે આદિત્ય સત્કાર પૂર્ણ થયું, નારદ મુનિ આસન પર બિરાજમાન થયા, ત્યારે રાજાએ નારદ મુનિને પૂછ્યું, હે દેવર્ષિ નારદ, તમારું આગમન અત્યંત કલ્યાણકારી છે. કૃપા કરીને જણાવો કે કયા ઉદ્દેશ્યની પૂર્તિ માટે આજે તમારું પવિત્ર આગમન મારા રાજમહેલમાં થયું છે? આ સાંભળી નારદ મુનિ અત્યંત પ્રસન્ન થયા. તેમણે રાજાને કહ્યું, હે રાજન, હું બ્રહ્મલોકથી યમલોક ગયો હતો. તે સમયે યમરાજે મારું પૂજન કર્યું હતું. તે જ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને જોયા. તેઓ દુઃખી હતા, કષ્ટ ભોગવી રહ્યા હતા. તેમણે વ્રત ભંગનો દોષ કર્યો હતો, જેના કારણે તેઓ ત્યાં હતા. તેમણે તમારા માટે એક સંદેશ મોકલ્યો છે. તેમણે કહ્યું છે, હે પુત્ર, મને ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપો.
હવે હું અહીં વધુ સમય નથી રહી શકતો. મારે તાત્કાલિક સ્વર્ગમાં જવું છે. આ સંદેશ લઈને હું તમારી પાસે આવ્યો છું. જો તમે તમારા પિતાને સ્વર્ગલોકની યાત્રા કરાવવા માંગો છો તો આ ઇન્દિરા એકાદશીનું નિષ્ઠાપૂર્વક પાલન કરો. આના પુણ્ય ફળની અસરથી તમારા પિતા આ દુર્ગમ નર્કની યાત્રામાંથી બહાર આવી શકશે. આ સાંભળી રાજાએ નારદ મુનિ પાસેથી ઇન્દિરા એકાદશી વ્રતની સંપૂર્ણ વિધિ જાણી અને પછી નારદ મુનિના કહેવા મુજબ જ્યારે યોગ્ય સમય આવ્યો તેમણે આ ઇન્દિરા એકાદશી વ્રતનું પાલન કર્યું. તેના પરિણામે રાજા પોતે પોતાના સમગ્ર પરિવાર સાથે પોતાના પિતાને મોક્ષ આપવામાં સફળ રહ્યા. તેમણે તેમના પિતૃઓનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થયો અને જીવનમાં અંતે તેઓ વૈકુંઠલોક તરફ ગમન કર્યું. હવે આ ઇન્દિરા એકાદશીના અવસરે બીજી એક કથાનું પણ શ્રવણ કરીએ. આ અત્યંત પૌરાણિક સમયની વાત છે. વૈવસ્વત મનુના પ્રપૌત્ર અને રાજશ્રી નાભાગના પુત્ર હતા મહારાજ અમરીશ, જે સાત દ્વીપોથી યુક્ત સમગ્ર પૃથ્વીના એક ચક્રી શાસક હતા. તેમની પાસે એટલું ઐશ્વર્ય અને સંપત્તિ હતું કે જેની કલ્પના પણ ન કરી શકાય. ઘણી વખત આપણે જોયું છે કે જ્યારે વ્યક્તિ પાસે થોડી સંપત્તિ અને સત્તા આવે છે તો તે તેના મદમાં ચૂર થઈ જાય છે. તેનાથી વિપરીત જો કોઈ દરિદ્ર હોય અને વૈરાગ્ય દર્શાવે તો તે પણ સરળ અને સમજી શકાય તેવું છે. પરંતુ જો કોઈની પાસે સમગ્ર પૃથ્વીનું ઐશ્વર્ય હોય અને તેમ છતાં તે વૈરાગ્ય અને ભક્તિના ચરમ લક્ષણો દર્શાવે તો તે ફક્ત મહાપુરુષોના જ વશમાં હોય છે. અમરીશ મહારાજ પણ આવા જ પરમ ભક્ત અને સર્વોચ્ચ કોટીના રાજા હતા. તેમના માટે તેમની સંપત્તિનો સમુદ્ર સ્વપ્ન સમાન હતો. આ ભૌતિક જીવનની નશ્વરતાથી સારી રીતે પરિચિત અમરીશ મહારાજ હંમેશા પરમ ભગવાનની ભક્તિમાં લીન રહેતા હતા. તેમના દૈનિક કાર્યોમાં તેઓ હંમેશા ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત રહેતા અને પોતાની દરેક ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં નિયુક્ત કરતા. તેમના જેવી જ તેમની પ્રજા હતી, જે પોતાનો મોટા ભાગનો સમય ભગવાનના પવિત્ર નામોના જાપ, કીર્તન અને સેવામાં વિતાવતી હતી.
જ્યારે પરમ ભગવાન શ્રી હરિએ આ જોયું તો તેમણે કરુણાવશ પોતાના ભક્તોની રક્ષા માટે પોતાના સુદર્શન ચક્રને આદેશ આપ્યો કે તે સ્વયં મહારાજ અમરીશ અને તેમના રાજ્યની રક્ષા કરે. એક સમયે મહારાજ અમરીશે પોતાની પત્ની સાથે પરમ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે વર્ષની તમામ એકાદશી તિથિઓનું પાલન કરવાનો સંકલ્પ લીધો. વર્ષના અંતે જ્યારે છેલ્લા એકાદશીનું પારણા કરવાનો દિવસ આવ્યો, ત્યારે મહારાજ અમરીશે ધામધૂમથી આ ઉત્સવ ઉજવ્યો. તેમણે પરમ ભગવાન અને બ્રાહ્મણોની પૂજા કરી. તેમણે પ્રસાદનું વિતરણ કર્યું અને ગૌદાન આપ્યું. બધા નિયમો પૂર્ણ કરીને મહારાજ અમરીશ પોતાના વ્રતનું પારણ કરવા જઈ રહ્યા હતા. તે જ સમયે દુર્વાસા મુનિ પોતાના અનેક શિષ્યો સાથે તે સ્થળે પધાર્યા. રાજાએ ખૂબ જ પ્રેમ અને આદર સાથે તેમનું સ્વાગત કર્યું અને તેમને ભોજન કરવાની પ્રાર્થના કરી. દુર્વાસા મુનિએ પણ રાજાની પ્રાર્થનાનો સ્વીકાર કરી અને ભોજન પહેલા યમુના તટ પર સ્નાન કરવા ગયા. અહીં એક સમસ્યા આવી. રાજા અમરીશે નિર્ધારિત સમયે પોતાના એકાદશી વ્રતનું પારણું કરવાનું હતું અને તેઓ દુર્વાસા મુનિની રાહ જોતા રહ્યા, પરંતુ ઘણો સમય વીતી ગયો અને દુર્વાસા મુનિ નહીં આવ્યા. પારણાનો સમય પણ નીકળી રહ્યો હતો. માત્ર એક ઘડી બાકી હતી. આવી સ્થિતિમાં રાજા અમરીશ સમક્ષ ધર્મ સંકટ ઊભું થયું. જો તેઓ આ એક ઘડીમાં પારણા નહીં કરે તો તેમનું આખા વર્ષનું એકાદશી વ્રત ભંગ થઈ જશે અને જો તેઓ પારણા કરી લે તો દુર્વાસા મુનિને ખરાબ લાગશે કે રાજાએ તેમની રાહ જોયા વિના પારણા કરી લીધા. આવી સ્થિતિમાં રાજા અમરીશે ત્યાં હાજર બ્રાહ્મણોને પૂછ્યું, હે વિદ્વાનો, આવી વિકટ સ્થિતિમાં મારું શું કર્તવ્ય છે? કૃપા કરીને શાસ્ત્રો દ્વારા પ્રમાણિત કોઈ ઉપાય જણાવો. રાજાની સ્થિતિ જોઈને બ્રાહ્મણે કહ્યું, હે રાજન, આ સ્થિતિમાં શાસ્ત્રોનું કથન એ જ છે કે તમે આ તમામ એકાદશીઓનું પાલન સંપૂર્ણ નિર્જળ રહીને કર્યું છે. તેથી જો તમે ભગવાનના ચરણામૃતનો સ્વીકાર કરો તો આ જળથી તમારું પારણા થઈ જશે. આ રીતે તમે દુર્વાસા મુનિને પણ સંતુષ્ટ રાખી શકશો. આ સાંભળી રાજાએ બ્રાહ્મણોના કહેવા મુજબ કર્યું. રાજાએ ભગવાનના ચરણામૃતનું માત્ર એક ટીપું સ્વીકાર્યું અને પોતાના વ્રતનું પારણું કર્યું. હવે તેઓ દુર્વાસા મુનિના આવવાની રાહ જોવા લાગ્યા.
આ બાજુ સ્નાન કરવા ગયેલા દુર્વાસા મુનિને સમાધિમાં જ આ વાતની જાણ થઈ કે અમરીશ મહારાજે જળ ગ્રહણ કર્યું છે. આ વાતથી દુર્વાસા મુનિને અત્યંત ક્રોધ આવ્યો. તેમણે વિચાર્યું કે એક તુચ્છ ક્ષત્રિય રાજાએ મારું અપમાન કર્યું છે. મને ભોજન માટે આમંત્રણ આપીને સ્વયં મારાથી પહેલા જળ ગ્રહણ કરી લીધું. તેની આ ઉડાઉપણાની સજા તેને મળવી જ જોઈએ. આ વિચારી દુર્વાસા મુનિએ ક્રોધમાં પોતાના વાળની એક લટ ખેંચીને બહાર કાઢી. જોત જોતામાં તે લટે એક વિશાળ અગ્નિ રાક્ષસ કૃત્યાનું રૂપ લીધું. આ એક એવું અગ્નિ દૈત્ય હતું જે સમગ્ર પૃથ્વીને પોતાની જ્વાળાઓમાં સમાવી શકે. દુર્વાસા મુનિએ તે કૃત્યાને આદેશ આપ્યો, જા, આ જ ક્ષણે તે અભિમાની રાજા અમરીશને બાળીને ભસ્મ કરી દે. તે બ્રહ્મજ્ઞાની ઋષિઓ માટે શત્રુ સ્વરૂપ છે. તેણે આપણું ઘોર અપમાન કર્યું છે. જલ્દી જા, તેને ભસ્મ કરી દે. આજ્ઞા મળતા જ કૃત્યા રાજા અમરીશ સમક્ષ પહોંચી ગયું. મહારાજ અમરીશે પણ સમજી લીધું કે શું થયું છે, પરંતુ તેઓ ભગવાનના શુદ્ધ ભક્ત હતા. કૃત્યાને જોઈને તેઓ થોડા પણ વિચલિત ન થયા. તેમણે તેને દુર્વાસા મુનિનો આશીર્વાદ માનીને સ્વીકારી લીધું અને હાથ જોડીને તેની સામે ઊભા રહ્યા. પરંતુ તમને શું લાગે છે, જે ભગવાનના ભક્તો હોય છે તેમની આવી સ્થિતિમાં ભગવાન ચૂપ રહેશે? ના, ભગવાને કોઈ આજ્ઞા આપે તે પહેલાં જ સુદર્શન ચક્ર ત્યાં પહોંચી ગયું હતું અને એક જ ક્ષણમાં સુદર્શને પોતાના તીક્ષ્ણ તેજ અને શક્તિથી તે કૃત્યા નામના અગ્નિ દૈત્યને બાળીને ભસ્મ કરી દીધું. અને હવે તે સુદર્શન દુર્વાસા મુનિને ભસ્મ કરવા તેમની પાછળ ગયું. જ્યારે દુર્વાસા મુનિને આ વાતની જાણ થઈ તો તેઓ અત્યંત લજ્જિત અને ભયભીત થઈને સુદર્શનથી બચવા ચારે બાજુ ભાગવા લાગ્યા. આકાશ, પાતાળ, સમુદ્ર, ગુફાઓ, દસે દિશાઓ, દરેક જગ્યાએ સુદર્શને તેમનો પીછો કર્યો. ઇન્દ્ર વગેરે તો શું, સ્વયં બ્રહ્મા અને શિવજીએ પણ તેમને આશ્રય ન આપ્યો. આખરે ભગવાન શિવે તેમના પર દયા કરીને ભગવાન શ્રી વિષ્ણુ પાસે જવાનું સૂચન આપ્યું. ભયથી ધ્રુજતા દુર્વાસા મુનિ તે જ ક્ષણે ભગવાન નારાયણ પાસે પહોંચી ગયા અને તેમને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા, હે પ્રભુ, તમે આ સંસારના આદિ અને અંત છો. તમારા નામનું સ્મરણ કરવાથી જ વ્યક્તિ નારકીય જીવનથી મુક્ત થાય છે. તમારા ભક્ત મહારાજ અમરીશ પ્રત્યે મેં ઘોર અપરાધ કર્યો છે. કૃપા કરીને મને માફ કરો. પ્રભુ, મને માફ કરો. ભગવાન હરિ પોતાના વક્ષસ્થળ પર ભૃગુ ઋષિની લાતને સહન કરી શકે છે, પોતાનું અપમાન પણ સહન કરી શકે છે, પરંતુ જો કોઈ તેમના ભક્તની નિંદા કરે અથવા ભક્ત પ્રત્યે કોઈ અપરાધ કરે તો ભગવાન તેને ક્યારેય માફ નથી કરતા. તેથી ભગવાન શ્રી નારાયણે દુર્વાસા ઋષિને કહ્યું, હે મુનિ, હું સંપૂર્ણ રૂપે મારા ભક્તોના વશમાં છું. નિસંદેહ હું થોડું પણ સ્વતંત્ર નથી, કારણ કે મારા ભક્ત ભૌતિક ઈચ્છાઓથી સંપૂર્ણ રીતે મુક્ત હોય છે. તેથી હું તેમના હૃદયમાં જ નિવાસ કરું છું. મને મારા ભક્તો જ નહીં, પરંતુ મારા ભક્તોના ભક્તો પણ અત્યંત પ્રિય છે. મારા શુદ્ધ ભક્ત કોઈ પણ સ્થિતિમાં કોઈ ભૌતિક વસ્તુની ઈચ્છા નથી કરતા અને પોતાનું સર્વસ્વ ત્યાગીને હંમેશા મારા ચિંતનમાં લીન રહે છે. આવા ભક્તોને હું કેવી રીતે ત્યાગી શકું? તમે મહારાજ અમરીશનું ઘોર અપમાન કરીને તમારા દ્વેષનું પ્રદર્શન કર્યું છે. તેથી સમય બગાડ્યા વિના આ જ ક્ષણે તમે મારા પ્રિય ભક્ત રાજા અમરીશ પાસે જાઓ, તેમની પાસે ક્ષમા માગો અને મને વિશ્વાસ છે કે તેઓ તમને જીવનદાન આપશે. જાઓ તમે. ભગવાન શ્રી વિષ્ણુની વાત સાંભળી દુર્વાસા મુનિ તે જ ક્ષણે રાજા અમરીશ પાસે ગયા. તેમણે રાજાના ચરણોમાં પડીને તેમની પાસે ક્ષમા માંગી અને પોતાના આ ઘોર અપરાધનું પ્રાયશ્ચિત કરવા લાગ્યા. મહારાજ અમરીશ અત્યંત વિનમ્ર હોવાને કારણે ઋષિને આ સ્થિતિમાં જોઈને લજ્જિત થવા લાગ્યા અને તેમણે દયાથી સુદર્શનને દુર્વાસા ઋષિની રક્ષા માટે પ્રાર્થના કરી. રાજાની પ્રાર્થના સાંભળી સુદર્શન ચક્ર પાછું ગયું. દુર્વાસા મુનિએ રાજાની સ્તુતિ કરી અને તેમને આશીર્વાદ આપ્યા. આ રીતે ભગવાને પોતાના એક શુદ્ધ ભક્તના ગુણોનું પ્રચાર કર્યું. આ આગામી પરમ પવિત્ર એકાદશી વ્રતની તૈયારી કરતા મહારાજ અમરીશ જેવા ભગવાનના શુદ્ધ ભક્તોના ચરણોનું અનુગમન કરીએ અને પરમ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.